નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બાવીસ તારીખે અયોધ્યામાં લાખો ભક્તો ઉમટી પડશે, ત્યારે પિસ્તાલીસ સ્થળોએ ભંડારા ભોજનનું આયોજન કરાયું. ભોજનમાં કેવી કેવી વાનગીઓ પીરસવામાં આવશે તે જાણો. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. આ માટેની તૈયારીઓ લગભગ પૂર્ણ થઈ ગઈ છે. અભિષેક સમારોહ માટે આવનાર મહેમાનો માટે પણ સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. રામના દરબારમાં આવનાર કોઈ પણ મહેમાન ભૂખ્યો નહીં રહે. વીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પણ આવી જ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ દિવસે અયોધ્યામાં પિસ્તાલીસ સ્થળોએ ભંડારાનું આયોજન કરવામાં આવશે. આ માટે મોટા પાયે તૈયારીઓ ચાલી રહી છે. મળતી માહિતી મુજબ, ભગવાન શ્રી રામના અભિષેક મહોત્સવમાં આવનાર ભક્તોને ધ્યાનમાં રાખીને માત્ર શુદ્ધ સાત્વિક ભોજન જ પીરસવામાં આવશે. આ દરમિયાન વિવિધ રાજ્યોની વાનગીઓ પણ તૈયાર કરવામાં આવશે. લીટી ચોખા, રાજસ્થાની દાલ બાટી ચૂરમા, પંજાબી તડકા, દક્ષિણ ભારતીય મસાલા ઢોસા અને ઇડલી, બંગાળી રસગુલ્લા, જલેબી જેવી ઘણી ખાસ વાનગીઓ અને મીઠાઈઓ બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. વિવિધ રાજ્યો માટે વિવિધ ભોજનાલયો બનાવવામાં આવ્યા છે. પંજાબથી તેલંગાણા, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ભક્તો માટે લંગરની વ્યવસ્થા કરવામાં આવશે. તે જ સમયે રેસ્ટોરન્ટનું સંચાલન દક્ષિણ ભારતના અમ્માજી રસોઈયા દ્વારા પણ કરવામાં આવશે. આ રેસ્ટોરન્ટ પણ વિવિધ સ્થળોથી ચલાવવામાં આવશે. સંતોને ધ્યાનમાં રાખીને વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સંતો માટે ઘઉંના લોટની પૂરી, સાબુદાણાની વસ્તુઓ અને સિંગદાણાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત ઘઉંના લોટની પૂરી, ચાર પ્રકારના શાક, રોટલી, બાસમતી ચોખા, ગોવિંદ ભોગ ભાત, કચોરી, દાળ, પાપડ, ખીર અને લગભગ દસ પ્રકારની મીઠાઈઓ હશે. નાસ્તામાં જલેબી, મગની દાળ અને ગાજરનો હલવો, ચા, કોફી અને ચાર પાંચ પ્રકારના પકોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજસ્થાન દાલ બાટી ચૂરમા, મોહનથાલ, માવા કચોર, કાલાકંદ, ડુંગળી કચોર, કઢી, મૂંગદાળ હલવા, માલપુઆ, મહારાષ્ટ્ર પાઉંભાજી, વડાપાઉં, પોહા, સાબુદાણા ખીચડી, સોલ કઢી, આમટી, મહારાષ્ટ્રીયન દળ, દક્ષિણ ભારતીય વાનગીઓ ઇડલી, વડા, ઉપમા, સાંભર, નાળિયેરની ચટણી. ગુજરાત ઢોકળા, બાસુંદી, આલુવડી, મેથી શાક, ગુજરાતી ખીચડી, મોહનથાલ, ગુજરાતી કઢી. તેલંગાણા પુટ્ટીકુરા ચણાની દાળ, બચલીકુરા ચણાની દાળ, મગફળીમાંથી બનાવેલ સર્વપિંડી. બચલીકુરા એક પાંદડાવાળી શાકભાજી છે જેને મલબાર સ્પિનચ તરીકે પણ ઓળખવામાં આવે છે. સિલોન સ્પિનચ તરીકે પણ ઓળખાય છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.